જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો બધાને એક ફરીથી સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. બધાને જય માતાજી અને જય મા મોગલ. તો કેમ છો બધા, મજામાં જશો? કમેન્ટ કરી દેજો. અને ઘણા સમયથી આપણા વિડીયો નહોતા આવતા, તો હવે આપણા વિડીયો રેગ્યુલર આવશે. કેમ કે થોડું કામ હતું એટલે વિડીયો બનતા નહોતા, પણ હવે રેગ્યુલર આપણા વિડીયો આવશે એટલે બધા જોજો. અને જો અત્યારે આપણે એક વાગ્યો છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. કેમ કે અત્યારે વરસાદ અત્યારે ત્રણ ચાર દિવસથી વરસાદ હતો, અત્યારે રોકાણું છે, તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા આપણે. અને જો બધું બહાર પાણી જો કેટલું ભરાઈ ગયું છે. એ અડતાલીસ કલાકથી વરસાદ એમને એમ ચાલુ જ હતો એટલે પાણી બધું ભરાઈ ગયું છે. અને આજે મમ્મીએ જો કપડાં બહાર સૂકવ્યા છે અને ગાડીનો પંખો ભાંગી ગયો. કાલે ગાડી ભટકાણી હતી, ગાડીનો પંખો ભાંગી ગયો. કે વાગ્યું બાગ્યું કાંઈ નથી, પણ પંખો ગાડીનો ભાંગી ગયો કેમ કે ભટકાણી હતી ને એટલા માટે. અને હવે આપણા વિડીયો રેગ્યુલર આવશે, કેમ કે કેટલા સમયથી ભાઈ ટાઈમ જ નહોતો મળતો વિડીયો બનાવવાનો, એટલે હવે આપણે વિડીયો રેગ્યુલર બનાવશું. અને અત્યારે મમ્મી ગયા છે બહાર, કપડાને બધું સૂકવીને ગયા છે. હમ ગૂગલ નો આવ્યો હવે છે તણી ભાઈ નો હોય, તડકો લાગે બહુ નો. બેટરી કેમ પૂરી થઈ ગઈ? બધા માંડવી કાઢે છે ગામડામાં. મજા જ આવે નહીં ગામડામાં રખડવાની?
I love
હમ શું કહે છે?
I love you.
તને કોણ જાય કે
Tractor બંધ.
સમલા?
આયો.